નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 24 જૂન 2024, બપોરના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં નબળું પડેલું નૈઋત્યનું ચોમાસું હવે ફરી સક્રિય થયું છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં મેઘમહેર વરસી હતી, ત્યારે હજી પણ 3 દિવસ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાં આગામી 6 દિવસ એટલે કે 29મી જૂન સુધીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી 2 દિવસ અમુક જિલ્લામાં ભારે વરસાદની તો કેટલાક જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં 2 દિવસ સાર્વત્રિક વરસાદ થશે. આ સાથે દરિયાકાંઠાના વિસ્તારોમાં સામાન્ય વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં આગામી 3 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદ થશે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે આજે નર્મદા, સુરત, ડાંગ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ, જ્યારે ભરૂચ, નવસારી, અમરેલી અને ગીર સોમનાથમાં ભારે વરસાદ, જ્યારે દમણ, દાદરાનગર હવેલી, વડોદરા, છોટાઉદેપુર અને સૌરાષ્ટ્રમાં રાજકોટ, જામનગર અને દ્વારકામાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે દાહોદથી છોટાઉદેપુરમાં ભારેથી અતિભારે, જ્યારે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 26 જૂનના રોજ બનાસકાંઠા અને સાબરકાંઠામાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. તો 26 જૂનના રોજ બનાસકાંઠા અને સાબરકાંઠામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં 2 દિવસ સાર્વત્રિક વરસાદ થશે. આ સાથે દરિયાકાંઠાના વિસ્તારોમાં સામાન્ય વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં આગામી 3 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદ થશે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ઉત્તર ગુજરાત, દાહોદ, છોટાઉદેપુરમાં અતિભારે વરસાદ અને મહીસાગર અને પંચમહાલ તથા સૌરાષ્ટ્રમાં અમરેલી અને ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં 11 જૂને ચોમાસાનું આગમન થયું હતું, પરંતુ તે બાદ ચોમાસું નબળું પડ્યું હતું અને નવસારી આસપાસ સ્થિર થયું હતું. આવામાં ચોમાસું સક્રિય બને અને ગુજરાતના વિસ્તારોને કવર કરે તેની રાહ જોવામાં આવી રહી હતી. તેવામાં ચોમાસાને લઈને મોટા સમાચાર આવ્યા છે. ગુજરાતમાં ચોમાસું સક્રિય થયું છે અને આગામી 4થી 5 દિવસમાં સમગ્ર ગુજરાતમાં ચોમાસાનો વાવણી લાયક વરસાદ થાય તેવી આગાહી કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા બપોરના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.